ક્યાં ગામથી આવ્યા ભાઈ?
મારું ગામ દાદા કોજિયા.
કોઈ ગયા, બરોબર બરોબર. હું તમને તકલીફ હતી દાદા?
મને આમ દુખા કરતો ફરતું વાહામાં ને બધે.
હા, અને તમે પછી હું જોઈને તમે ઓલું કર્યું?
મેં તમારો વીડિયો જોયો હતો યુટ્યુબમાં.
બરાબર બરાબર. પછી હું તમે નક્કી કર્યું
મેં કીધું આપણે ત્રણ મંગળવાર માતાજીને દર્શન કરવા જવું, પછી મટી જવું જોઈએ.
અત્યારથી મને મટી જાય તો?
પછી તમને ફોન કર્યો.
હમ
ફોન કરીને સોથી મિનિટ નહીં, ત્રણ મિનિટ મટી ગયું.
ત્રણ મિનિટમાં જ મટી ગયું.
ત્રણ મિનિટમાં જ મટી ગયું.
બરાબર બરાબર. અત્યારે કેમ રહ્યું દાદા તમને?
પછીનું કાંઈ તકલીફ જ નહીં.
હા,
દવા દવા મેં બે ડૉક્ટર ભલે એ બંધ કરી દીધી.
દવા બવા બધું બંધ કરી દીધું ડોક્ટર?
હા, કોકે અર્પીસ નીકળ્યું છે ને કોકે બીજું કરતા થોડુંક દવા ચાલુ રાખવાની, બધું બંધ કરી દીધું.
હા હા, હાવ બંધ ને હતા બધું.
પડી લીધેલી પડી ઘરે, હવે લેવી જ નથી.
હમ અને હાવ રેડી.
હા, રેડી.
પછી તમે ખાલી ત્રણ મંગળવાર અહીં મહિના.
ત્રણ મંગળવાર મેં કહ્યું માતાજીને દર્શન કરવા જાવું ને શરીર પર વધારી આવું.
બરાબર બરાબર. દાદા તમે એવું કાંઈ સાંભળેલું કે આ ભવાઈએ પૈસા માંગ્યા કે કાંઈ લે છે એવું કારે કાંઈ સાંભળ્યું
નહીં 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 નહીં, કોઈ પાસે કોઈ જે રૂપિયો માગ્યો નથી. ને મેં વીડિયો તમારે ઘણા જોઈએ ને.
એમ? અને આ તો દાદા તમે જો આયર સ્વભાવ, હું ભરવાડ છું દાદા.
હા
મેં હજી કોઈ પાસે કાંઈ લીધું નથી, મારે કોઈનું કાંઈ જોતું નથી.
હા,
અને આ તમને મેટ્યું, તમે માતાજીને મંગળવાર તમારી રીતે તમે મહિના તમારી શ્રદ્ધાથી, તો તમારી શ્રદ્ધાથી તમને તમને મંગળવાર માન્યા કે તમને ચાર મિનિટમાં સારું છું.
નહીં, તમે તમે મને નથી કીધું કે આ કરો એમ. હા,
પણ એ મારી માની શ્રદ્ધાથી તમને સારું છું છે, કારણ કે મારી માં અહીંયા તમને સારું કર્યું, એની શ્રદ્ધા તમને બેઠી એટલે સારું કર્યું.
શ્રદ્ધા. હા હા
હું ભગવાન નથી, જે કરે એ મારી માં હકે કરે.
હા
હું આમાં કઈ જાણતો નહીં, મને આમાં કઈ ખબર પડતી નહીં, મેં કોઈનું કઈ લીધું નહીં, મારે કોઈનું કઈ જોતું નહીં.
હા,
અને કોઈ એમ કહે કે આવડા દાદાએ લીધું તેથી આપણું માથું આપી દેવાનું છે, આપણે કાંઈ જોતું જ નથી કોઈનું.
ના બરાબર.
જય શક્તિ માતા.
જય.